આ તરફ નડિયાદ શહેરમાં વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં અત્યાર સુધીમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જી હા, ચોક્કસથી 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. 5 ઇંચથી વધુ વરસાદ ખાબકતા નદીઓ જેવા દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે વરસાદી પાણી. સિવિલ રોડ, કિડની રોડ, માઈ મંદિર, શ્રેયસ ગરનાળા સહિતના વિસ્તારો પાણીમાં થયા છે ગરકાવ. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો ચિંતાના વાદળો વચ્ચે ઘેરાયા છે. નડિયાદ શહેરમાં વહેલી સવારથી જ વરસી રહ્યો છે અવિરત વરસાદ. તો શહેરમાં અત્યાર સુધીમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હોવાની માહિતી સપાટી પર આવી છે. 5 ઇંચથી વધુ વરસાદ.
હવામાન વિભાગે Kheda જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે વાત કરીશું નડિયાદ શહેરની. અને નડિયાદ શહેરમાં સવારથી જ અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. સવારથી લઈને અત્યાર સુધી નડિયાદમાં 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. હું દ્રશ્યમાં બતાવવા પ્રયત્ન કરીશ કે આ સિવિલ હોસ્પિટલ જવાનો મુખ્ય માર્ગ છે કે જ્યાં ઢીચણસમા પાણી ભરાયા છે, કે જ્યાં 108 એમ્બ્યુલન્સને પણ પાછળના રસ્તે જઈ રહ્યો છે, એ પણ જે ઇમરજન્સી સેવા છે તે પણ પાછળ જઈ રહી છે. કોલેજ રોડ છે, ખોડિયાર ગરનાળું છે, વાણિયાવાડ જેવા મેન મેન મુખ્ય માર્ગો પર પણ 2.5 ઇંચ જેટલા વરસાદ વરસ્યો છે. અને હજુ પણ હવામાન વિભાગની આગાહી છે ત્યારે વરસાદ સવારથી રેડ એલર્ટ જાહેર કર્યો છે, ત્યારે ઠેર ઠેર પાણી ભરાયા છે. હજુ પણ વરસાદ વરસી રહ્યો છે, પાણી ઓસરશે. જ્યારે કે વરસાદ બંધ થશે ત્યારે પાણી ઓસરશે. પ્રતિક ભટ્ટ, B india સાથે નડિયાદ.